નમસ્કાર, વડોદરા એક્શન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અલગ અલગ ગુનાઓમાં સંડોવાયેલ તથા નાસતા ફરતા બે આરોપીઓની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર ક્રાઈમ બ્રાન્ચ. હાલમાં લોકસભા ચૂંટણી પ્રક્રિયા ચાલતી હોય ત્યારે આ લોકસભાની ચૂંટણી એકલાસ અને શાંતિમય વાતાવરણમાં થાય તે માટે વડોદરા શહેરમાં રહેતા અને વિવિધ ગુનાઓમાં સંડોવાયેલ તથા પોલીસ ધરપકડ ટાળવા સારું નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવાની પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય છે. અંતર્ગત ચપ્પુ મારી ઈજા પહોંચાડવાના ગુનામાં એક માસથી નાસતો ફરતો આરોપી હાસિમ પઠાણ તેમજ નામદાર કોર્ટ તરફથી હાજર થવા માટે જાહેરનામું પાડેલ હોવા છતાં હાજર ન થયેલ ગુનામાં ત્રણ મહિનાથી નાસતો ફરતો આરોપી ઉમંગ મોરેને શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ.